નાની ઉંમરના વ્યક્તિઓમાં હાર્ટ એટેકથી મોતના કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં છેતાળીસ વર્ષીય યુવકનું ઊંઘમાં જ હાર્ટ એટેકથી મોત થયાનું સામે આવ્યું છે. દીકરીએ સવારે પિતાને જગાડવા કોશિશ કરી, પરંતુ ન જાગતા એમ્બ્યુલન્સને જાણ કરાઈ હતી, જેમણે યુવકને મૃત જાહેર કરતા પરિવાર પર શોકની કાલીમા છવાઈ ગઈ હતી. પાંડેસરા વિસ્તારમાં રહેતા છેતાળીસ વર્ષીય ગજાનન અશ્રુ સ્નાપને હાર્ટ એટેક આવ્યો હતો. રાત્રે સૂઈ ગયા બાદ સવારે ઉઠ્યા જ નહીં. સવારે નહીં ઉઠતા દીકરીએ ઉઠાવ્યો, પરંતુ તેઓ ઉઠ્યા નહીં. ગજાનન નહીં ઉઠતા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના હાજર ડોક્ટરે જોઈ તપાસી મૃત જાહેર કર્યા હતા. મૃતકના પત્ની ચંદા સ્નાપે કહ્યું કે હું ડ્યુટીમાં ગઈ હતી, પછી ઘરે આવી તો દરવાજો ખુલતો ન હતો, પરંતુ ત્યારબાદ સંતાને કડી ખોલીને દરવાજો ખોલ્યો હતો. અમે જઈને જોયું તો તેઓ સૂતા હતા. બાદમાં એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં અડધા કલાક અગાઉ જ મોત થયું હોવાનું તબીબોએ કહ્યું હતું. સાથે જ ડોક્ટરે હાર્ટ એટેકની આશંકા વ્યક્ત કરી હતી, જેથી પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું સાચું કારણ બહાર આવી શકશે.